નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું Yuvrajsinh jadeja. આજથી થોડા દિવસ પહેલા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન જે ગ્રામ સેવા સભા ધરમપુર છે તેના અંતર્ગત આવેલી જે વન સેવા મહાવિદ્યાલય બીઆરએસ કોલેજ, એમાં અલગ અલગ જે શૈક્ષણિક અને બિન શૈક્ષણિક વર્ગ માટે જગ્યાઓ બહાર પડી હતી. તેમાં ખાસ કરીને જે સિનિયર ક્લાર્કની જે પોસ્ટ હતી તેમાં આક્ષેપો અને આરોપો થયા હતા. કહી શકાય કે જે ઉમેદવાર હતા જયદીપસિંહ રાજેન્દ્રસિંહ પરમાર, તેને 210માંથી 210 માર્ક આવે છે. હવે આ જે પરીક્ષાઓ છે એ શૈક્ષણિક વર્ગની અને બિન શૈક્ષણિક વર્ગની બંને એ બધી જ પરીક્ષાઓ રદ કરી નાખવામાં આવી છે. સૌપ્રથમ તો આ નિર્ણયને અમે અર્ધ સ્વીકારીએ છીએ, કેમ કે અહીંયા જે ન્યાય કરવામાં આવ્યો છે એ અડધો અધૂરો ન્યાય છે. અને જો ખરેખર જે સત્તાધીશો છે, જે તંત્ર છે, એને પાકસાફ કે ઈમાનદાર હોત તો ચોક્કસપણે કહું છું કે આની ઉપર પૂર્ણ ન્યાય કર્યો હોત. કેમ કે આમાં પરીક્ષા રદ કરી અને જે પોતાના મળતિયા, પોતાના લાગવકિયાઓ છે એને ફક્ત ને ફક્ત છાવરવાનું કામ કર્યું છે. અને આ જે પરીક્ષા રદ છે એ ક્યારેય વિકલ્પ કે ક્યારેય સમાધાન નથી. પરીક્ષા રદની આડમાં તમે જે કૌભાંડ, જે પણ ભ્રષ્ટાચારો થયા છે એને છુપાવવા માંગો છો. તમે એક તરફ સ્વીકારો છો કે ભાઈ ક્યાંક ગેરરીતિ થઈ છે, ક્યાંક ગોબાચારી થઈ છે, એટલે તમે પરીક્ષા રદ કરો છો, પરંતુ એની પાછળ જે સંડોવાયેલા જે વ્યક્તિઓ છે, જે કૌભાંડીઓ છે, જે ભ્રષ્ટાચારીઓ છે, એને ક્યાંક ને ક્યાંક તમે છાવરી રહ્યા છો, એ આ વાત ઉપરથી સ્પષ્ટ થાય છે. અમે સત્તાધીશોને પણ કહેવા માંગીએ છીએ, તાત્કાલિક ધોરણે જો તમે પાકસાફ અને ઈમાનદાર હોય તો આની ઉપર તમે સામે ચાલી અને ફરિયાદ આપો, ફરિયાદી બનો. જે પણ લોકોએ ગેરરીતિ કે ગોબાચારી કરી છે એના વિરુદ્ધ તાત્કાલિક ધોરણે ફરિયાદ નોંધવામાં આવે. અને પરીક્ષા રદની આડમાં ક્યાંક ને ક્યાંક તમે તમારા જે મળતિયા અને લાગવકિયા જે વિદ્યાર્થીઓ હતા કે તમારા નજીકના જે ગરબો ધરાવનાર જે વ્યક્તિઓ હતા એને ક્યાંક ને ક્યાંક છાવરી રહ્યા છો, એ વાત આમાં સ્પષ્ટ થાય છે. અમે તાત્કાલિક ધોરણે અને તત્કાલીન જે પણ સત્તાધીશો છે એને અને સરકારશ્રીને પણ કહેવા માંગીએ છીએ કે આમાં એફઆઈઆર નોંધાવવી જોઈએ અને જે પણ આમાં કૌભાંડીઓ, ભ્રષ્ટાચારીઓ છે, જેને ખરેખર મહેનતુ જે વિદ્યાર્થીઓ, જે પ્રામાણિક ઈમાનદાર વ્યક્તિઓ જે છે, જે પરીક્ષાર્થીઓ છે, એનો હકનો રોટલો જે છીનવવાનો જે પ્રયાસ કર્યો છે એના વિરુદ્ધ કડકમાં કડક જે સજાત્મક અને દંડાત્મક પગલાઓ છે એ લેવાવા જોઈએ. પરીક્ષા રદથી આ તમામ જે લોકો, જે સત્તાધીશો છે એ ક્યાંક ભીનું સંકેલવાનું ક્યાંક ને ક્યાંક એનું કાવતરું હોય એવું અહીંયા સ્પષ્ટ થાય છે. એટલે આશા રાખીએ કે આની ઉપર ભીનું ન સંકેલાય અને જે પણ લોકો આના માટે જવાબદાર છે એની ઉપર કાર્યવાહી થાય. જય હિન્દ, જય ભારત.